જય માતાજી મિત્રો, તમે જે મહિન્દ્રા કંપનીની XUV 300 ગાડી જોઈ રહ્યા છો, ગાડી સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં મિત્રો, તમારે જો કોઈ વાહનો વેચવાના છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે આ વિડીયોમાં દર્શાવેલી બધી વિગતો આ નંબર પર મોકલી આપવાની રહેશે. આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાત બિલકુલ ફ્રીમાં કરી આપીશું, આપણે કોઈ ચાર્જ લેતા નથી. મિત્રો, તમારે જો મહિન્દ્રા કંપનીની એક્સ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડીની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. ગાડી ક્યાં જોવા મળે, ગાડીના માલિકનો નંબર, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. Mahindra XUV 300 2019ને ત્રીજા મહિનાના મોડલની આ ગાડી જોવા મળી રહેશે. વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કંપની કલર શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. ગાડીવાળા ભાઈનો નંબર 9099155681 તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Mahindra XUV 300 ગાડી વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના વર્ઝન વિશે વાત કરી દઉં તો W8O version છે ગાડીનું. ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળે છે. ફ્યુલ diesel એન્જિન, રેડ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. કંપની કલર ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે XUV 300 વેચવાની છે. ફૂલ વીમો ચાલુ છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ XUV 300 ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 8,25,000 રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત રાખેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય કે અથવા તો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. ફોન કર્યા વિના ગાડીની મુલાકાત લેવા ન જવું, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય. ફોન કર્યા વિના રૂબરૂ મુલાકાત લેવા ન જવું. બાકી તમે ફોન કરીને રૂબરૂ મુલાકાત લઈ શકો છો.